નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. સિહોરના સણોસરામાં અજીબો ગરીબ કિસ્સો સામે આવેલ છે. કિન્નર અને તેના પ્રેમી બંને એકસાથે દવા પીધેલી હાલતમાં પાણીના આવેડામાં પડેલા જોવા મળ્યા. સણોસરા ગામે વાડીમાં ભાગ્યું રાખેલ પિયુષ મકવાણા તથા રમીલા માસીએ દવા પીધી. દવા પી બંને પાણીના આવેડામાંથી મળી આવતા તેઓની સાથે અમારા રિપોર્ટરે વાત પણ કરી. સૂત્રોના જાણવા મુજબ બંને વચ્ચે જાતીય સંબંધ ધરાવતા હોવાની આશંકા વર્તાઈ રહી છે. બંનેને તાત્કાલિક સારવાર માટે સિહોર સીએચસી ખસેડવામાં આવ્યા છે. બંનેની હાલત ગંભીર જણાઈ રહી છે. રિપોર્ટર વિપુલ બલિયા,
શું આપનું નામ?
રમીલા.
સણોસરા.
કયું ગામ?
ઉના.
અહીં શા માટે આવ્યા?
વાડી રાખી.
કોની વાડી રાખી?
મુસલમાન. હું તો નવી નવી.
બરોબર. તો અત્યારે તમે શું પીધું છે?
દવા પી.
શેના કારણોસર પીધી?
તો કાંઈ નહીં, એકાબીજા પ્રેમ કરતા થાય.
હવે તમારે શું કરવાનું છે?
કશું નહીં, જીવવાનું.
બેને સાથે જીવવાનું છે?
હા, જીવ.
હા.
તમારું નામ છે?
પિયુષ.
કયું ગામ તમારું?
પીપળી ઢસા પાસે.
તો અહીંયા શું શા માટે આવેલા તમે?
અહીંયા ભાગ રાખેલો હતો.
કોના વાડીએ ભાગ રાખેલો હતો?
આશિકભાઈની હોય.
રસિકભાઈ કેવા છે?
શેખ.
બરોબર. અત્યારે શું પીધું છે તમે?
દવા.
શેના કારણે પીધી દવા?
અમે બે પ્રેમ કર્યું એટલે.
હમ ઓકે સાહેબ. હા હા, વેજ વધારે ક્રિટિકલ છે, બહારના છે અને હું સ્થાનિક વ્યક્તિ છું સણોસરાનો. તેમને દવા પી ગયા છે અને અહીંયા પાણીના વેડો છે તેમાં પડેલા છે. હા હા, જીવે છે, જીવે છે, પાણીમાં છે. હમ.
કહેજો આવો તો ના જાઓ.